તાવ, શરદી કે મામૂલી વાયરલ હોય ત્યારે લોકો પેરાસિટામોલ ખાય છે અને તે પણ ડોક્ટરની સલાહ વગર. પણ શું તમે જાણો છો કે આવું કરવાથી તમારે ઘણી ગંભીર બીમારીઓનો સામનો કરવો પડી શકે છે? નિષ્ણાંતોનું એવું માનવું છે કે પેરાસિટામોલનો જો ડેઇલી બેસિસ પર યુઝ કરવામાં આવે તો ઘણી બીમારીઓ થઈ શકે છે અને હૃદયના જોખમવાળા દર્દીઓને તો પેરાસિટામોલ આપવાની સ્પષ્ટ મનાઈ કરી છે. રિસર્ચમાં જાણવા મળ્યું છે કે 4 દિવસ પછી આ તમામ લોકોમાં હાર્ટ એટેક અને સ્ટ્રોકની સમસ્યા 20% વધી ગઈ છે, જેના કારણે સંશોધકોનું માનવું છે કે હાર્ટ એટેક કે સ્ટ્રોકના દર્દીઓને પેરાસિટામોલ દવા આપવાનું બંધ કરી દેવું જોઈએ. આ સિવાય જે લોકોને શરીરના દુખાવા કે સાંધાના દુખાવા જેવી પ્રોબ્લેમ હોય તેમણે પણ પેરાસિટામોલ સપ્લિમેન્ટ લેવાનું બંધ કરી દેવું જોઈએ. આ સિવાય રિસર્ચનું તારણ એ કહે છે કે જે લોકો બ્લડ પ્રેશરના દર્દી છે એવા લોકો જ્યારે પેરાસિટામોલ દવા લે છે તો તેમણે બ્લડ પ્રેશરની દવા અવશ્ય લેવી જોઈએ. પેરાસિટામોલ લીધાના એક સપ્તાહ બાદ બ્લડ પ્રેશર વધવા લાગે છે, જે સ્ટ્રોકનું કારણ બની શકે છે અને વધુ પડતા પેરાસિટામોલના ડોઝથી લીવરને પણ નુકસાન થઈ શકે છે. For more videos, like, share and follow Gujarat First.